જય માતા મિત્રો, તો આપણે ગીરનાર 4 નંબર સીંગ કાઢવાની ચાલુ કરી દીધી છે પંખે. તો મિત્ર, આમાં કેવો ઉતારો છે તો જો, તો આપણે આ 8 વીઘાની સિંગ છે, તો 8 વીઘામાં કેટલી લારી ભરાય છે તે વિડીયોમાં જુઓ અને સારામાં સારો ઉતારો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે બન્યા રહો અને આવતા વર્ષે આપણે સિંગ કરાય કે ન કરાય ગીરનાર 4 નંબર તે જોવો આ વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે પંખો ચાલુ છે અને લારી પણ ભરાય છે અને આ ત્રીજી લારી ભરાવા આવી ગઈ છે. તો જો મિત્રો, આપણે અત્યારે પોરો ખાઈ ગયા છીએ અને સિંગ કાઢવાનું ઘડીક બંધ કરી દીધું છે. તો મિત્રો, આપણે એક વિડીયો ઉતારી લઈએ કે જો મિત્રો, આટલી સિંગ છે તેમાંથી કેટલી લારી થાય છે તે જુઓ. તો આપણે આ ગીરનાર 4 નંબર સિંગ છે ને જોરદાર ઉતારો આવેલો છે અને ફાલ પણ સારામાં સારો છે. જો મિત્રો, આ ગીરનાર 4 નંબરની સિંગ છે.